આજે આપણે બંગાવડીના પાટીયા પાસે આવેલ વાત્સવ બાલાશ્રમની મુલાકાતે આવ્યા છીએ. ધ્રોલ અને લતીપર રોડ ઉપર આવેલ વાત્સલ્ય બાલાશ્રમના પ્રમુખ શ્રી પ્રભુભાઈ આર કડીવાર અત્રે ઉપસ્થિત છે અને આ બાલાશ્રમ પોતે ચલાવે છે. તો એમની પાસેથી આ વાત્સલ્ય બાલાશ્રમ વિશે માહિતી મેળવશું. પ્રભુભાઈ, આ વાત્સલ્ય બાલાશ્રમનો બનાવવાનો વિચાર સૌપ્રથમ કેમ આવ્યો અને આ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે એ કહેશો?
હિતેશભાઈ, કોઈ પણ સદવિચારનું આવવું એ ઈશ્વર કૃપા આધારિત હોય છે. ઈશ્વર કૃપાથી આપણને સદવિચાર આવતો હોય છે, પણ એ સદવિચારને સાકાર કરવા માટે સમાજનું લોક સમર્થન ખૂબ જ મહત્ત્વનું હોય છે. તો સમાજનું લોક સમર્થન પુષ્કળ મળ્યું, જેથી કરીને આ આપણો અનાથ બાળકોનો સારી રીતે ઉછેર કરવાનો આપણો વિચાર સાકાર થયો. તો મારા મત મુજબ કોઈ પણ સેવાના કાર્યો ત્યારે જ સાકાર થતા હોય છે કે સમાજનું લોક સમર્થન મળે, અને સમાજનું લોક સમર્થન મળવું એ પણ ઈશ્વર કૃપા આધારિત છે. આપણે સદવિચારનું આવવું એ પણ ઈશ્વર કૃપા આધારિત છે અને સમાજનું લોક સમર્થન મળવું એ પણ ઈશ્વર કૃપા આધારિત છે. તો ઈશ્વર કૃપાથી પુષ્કળ લોક સમર્થન મળ્યું અને આ બાળકોના ભરણ પોષણ માટે પણ પુષ્કળ લોક સમર્થન મળી રહ્યું છે. અમારે ક્યાંય પણ ફાળા માટે લાંબો હાથ કરવા માટે જવું પડતું નથી. લોકો અહીં અમને ઊંઘમાંથી ઉઠાડીને ફાળો આપવા આવે છે અને અહીંયા આવા અનાથ બાળકોનું જતન થઈ રહ્યું છે. તેમાં જે બાળકને મા નથી, બાપ નથી અથવા તો મા બાપ એકેય નથી, આવા બાળકોનું અહીં જતન કરવામાં આવે છે. અને નાનામાં નાના ચાર વર્ષથી મોટા મોટા બાર વર્ષ સુધીના બાળકો અમે અહીંયા એન્ટ્રી આપી છે. તો આપણા વિસ્તારમાં કોઈ પણ આવું બાળક હોય તો અમને જાણ કરવા વિનંતી.
પ્રભુભાઈ, આગળ એ જણાવો કે અત્યારે અહીં ટોટલ કેટલા બાળકો છે અને એ શાળામાં પ્રવેશ મેળવેલ છે કે અભ્યાસ આગળ કરે છે કે નહીં?
અમે અત્યારે અહીંયા બાવીસ બાળકો છે અને અહીં બાજુમાં અમારે ખાખરા ગામમાં સરકારી સ્કૂલ છે, તેમાં બાળકો અભ્યાસ, બધા જ બાળકો અભ્યાસ કરે છે. એમાં વધુ પ્રમાણના બાળકો પહેલાં, બીજા, ત્રીજા વર્ષ ધોરણમાં ભણે છે અને અમુક બાળકો સાતમા, છઠ્ઠા ધોરણમાં ભણે છે.
તો આ હતા વાત્સલ્ય બાલાશ્રમના મુખ્ય સંચાલક અને પ્રમુખ શ્રી પ્રભુભાઈ આર કડીવાર. આપણે વાત્સલ્ય બાલાશ્રમની મુલાકાત લીધી અને આવા કોઈ પણ બાળકો હોય તો આપેલ સ્ક્રીન ઉપર નંબર ઉપર ચોક્કસ અવશ્ય કોન્ટેક કરશો. ખૂબ ખૂબ આભાર.